શરમ કરો, ભાજપ સરકાર શરમ કરો,
શરમ કરો. શરમ કરો. શરમ કરો, ભાજપ સરકાર શરમ કરો. જ્યાં આખું મંત્રીમંડળ બેસે છે એ ગાંધીનગર, જે ગુજરાતની રાજધાની છે, ત્યાં છ વર્ષથી પણ નાની બાળકી ઉપર બળાત્કાર થાય છે. અને આ એક ઘટના નથી, આની પહેલા પણ જસદણમાં પણ આવી જ ઘટના થઈ છે. આપણે નારીને પૂજવાની વાત કરીએ છીએ, પૂજાની જરૂરત નથી નારી માટે. નારીનું સન્માન કરો, એની ગરિમાનું રક્ષણ કરો. એક બાળકી, નાના બાળકો સુરક્ષિત નથી જ્યાં, ત્યાં આપણે બીજો કયો વિકાસ કરી શકીશું? તો બસ, જ્યાં મંત્રીમંડળ આખું બેઠું છે એમને સૌને વિનંતી છે કે જે આ જઘન્ય અપરાધ થયો છે એના બાબતે તાત્કાલિક કાર્યવાહી કરો અને આખા ગાંધીનગરને સુરક્ષિત કરો.
શરમ કરો, શરમ કરો, ભાજપ સરકાર શરમ કરો.
શરમ કરો, શરમ કરો, ભાજપ સરકાર શરમ કરો.
ગાંધીનગરમાં છ વર્ષની દીકરી ઉપર બળાત્કાર થયો છે. ગુજરાત સરકાર એ બાબતે શું કરી રહી છે? છેલ્લા બે દિવસથી ગાંધીનગર ઇન્દિરાનગર વસાહતમાં નાની બાળકી ઉપર બળાત્કાર થયો છે. આ બાબતે ગુજરાત સરકાર હાલની તારીખમાં જે પણ પગલાં લઈ રહી છે બેટી બચાવો બેટી પઢાઓના અંતર્ગત, તો ત્યાં શું કામકાજ થઈ રહ્યું છે એ બાબતે અમે આમ આદમી પાર્ટી તરફથી જનતા તેમજ સરકારને જગાડવા માગીએ છીએ કે જસદણમાં બી બે દિવસ પહેલાં આવી ઘટના બની હતી અને આજે ગાંધીનગરમાં બી આ ઘટના બની છે, તો સરકાર શું કરી રહી છે?